નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કચ્છનો તરણેતર કહેવાતો સૌથી મોટો લોકમેળો mota yaxનો melo શનિવારથી પુનઃ શરૂ થયો છે. તે રવિવારની રાત્રે બરાબરનો ખીલ્યો હતો અને હજારો લોકો કચ્છના આ ભાતીગળ મેળાને માણવા ઉમટી પડ્યા હતા. ગયા અઠવાડિયે ભારે વરસાદને કારણે આ મેળો સ્થગિત રાખવાની આયોજકોને ફરજ પડી હતી, પણ પછી હવામાનનું ચિત્ર સુધરતા લોકલાગણી અને મેળામાં આવતા ધંધાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને તારીખ તેરથી પંદર સપ્ટેમ્બર ત્રણ દિવસ મેળો યોજવા તંત્રે મંજૂરી આપતા પ્રથમ વખત આ મેળો વરસાદને લીધે અઠવાડિયા પછી યોજવામાં આવ્યો હતો. આ મેળામાં હજારોની સંખ્યામાં ગ્રામીણ અને શહેરી લોકો પણ ઉમટે છે. રવિવારે આજે મેળાના બીજા દિવસે સાંજથી જ ભીડ જોવા મળી હતી અને રાત્રિ સુધીમાં તો મેળાના તમામ વિભાગો ભરચક થઈ ગયા હતા. અહીં કક્કડભીટ ટેકરી પર જખ બોતેરનું મંદિર છે, ત્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભાવિકો માથું ટેકવતા જોવા મળ્યા હતા. ખાણીપીણીના સ્ટોલ ઉપરાંત અવનવા ચકડોળ અને રાઇડ્સ મુખ્ય આકર્ષણ છે. રમકડા અને કટલેરીની દુકાનો પર પણ ભારે ભીડ ઉમટી હતી. ગયા અઠવાડિયે મેળો રદ થયાની જાહેરાત થતાં આ પાંચાળાના લોકો નિરાશ થઈ ગયા હતા, પણ મંગળવાર પછી વરસાદ સદંતર બંધ થઈ જતાં jakhno melo માણવાનો લોકોની આશા ફળીભૂત થઈ હતી. આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
કચ્છનું મેલી તરવે કવે mota yaxનો melo લાખો ભક્તો કે રંગે ચપ્યો રે લવ છેરો. તખર ભૂખમે પેકરે ઉપર મંદિરા લોઢા લાથુર તો ગુણ ડોળી આવી નાના મોજરા. અબોરી આવો મગા યક્ષણા વેરાવો ભક્તરા વીર જુનીર જવાનન મના કિરાવો. અબોરી આવો મગા યક્ષણા વેરાવો ભક્તરા વીર જુનીર જવાનન મના કિરાવો. રંગ બરંગની ચદરો વળ હસ ભરપી નાઈ રસ ખારી કરીને સુલી દાદે મી ભાસઈ નસ. વાન નગારા બુંજે કદગારાચી પરમા બોર લેરો આલોક પરમ કનામ kutch નચે દવર મુદગો. શિહાઈ ડુંગર ખાલી ક્રેબે ખોઈને જૈના યક્ષ રમતા મામા શરવદે ખુશી બાગા સે સૈરા. આવો ને આવો મોટા યક્ષના મેળામાં, ભક્તિ દોરી જુદી ઉઠો આનંદના ઘેરાવો. આવો ને આવો મોટા યક્ષના મેળામાં, ભક્તિ દોરી જુદી ઉઠો આનંદના ઘેરાવો.